જંબુસર નગરપાલિકાના પાપે એક વૃદ્ધ મહિલા એહલે હદીસ મસ્જિદ પાસે ખુલ્લી કાંસમાં પડી. જંબુસર નગરપાલિકાના પાપે એક વૃદ્ધ મહિલા એહલે હદીસ મસ્જિદ પાસે ખુલ્લી કાંસમાં પડી હતી. તેને આસપાસના દુકાનદારોએ દોડી આવી ઊભી કરી સાઈડમાં હટાવ્યા હતા. ત્યારે પાલિકાની કામગીરી સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. જંબુસરમાં લાંબા વિરામ બાદ વરસાદ વરસવાનો શરૂ થયો હતો, જેના કારણે નગરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે જનજીવન પર અસર પહોંચી હતી. એહલે હદીસ મસ્જિદ પાસે આવેલી વરસાદી કાંસમાં પાણીનો નિકાલ નહીં થવાથી પાણી રોડ પર ભરાયા હતા. આ પાણીનો નિકાલ નહીં થતો હોય જે બાબતે વિરોધ પક્ષ નેતા સાકિર મલેક દ્વારા નગરપાલિકા મુખ્ય અધિકારીને જાણ કરવામાં આવી છે. તેમ છતાંય કોઈ પણ કામગીરી નહીં કરવામાં આવતા પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો તેમાં પડતા ફસાતા હોવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે એક વૃદ્ધ મહિલા આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા, તે સમયે તે કાંસમાં પડ્યા હતા. તેઓના અવાજથી આસપાસના સ્થાનિક લોકોએ દોડી વૃદ્ધાને સલામત રીતે ઊભા કરીને રોડની બાજુમાં બેસાડ્યા હતા. ત્યારે પાલિકા દ્વારા કાર્યવાહી નહીં કરાતી હોય સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે પાલિકા દ્વારા વહેલી તકે કામગીરી કરાય તેવી લોકમાંગ ઉઠી છે. આ અંગે માહિતી મેળવવા માટે મુખ્ય અધિકારી જંબુસરનો ટેલિફોનિક સંપર્ક કરતા તેઓનો સંપર્ક થઈ શક્યો ન હતો.